ગત રોજ હળદડ ગામમાં જે બોટાદથી ત્રણ કિલોમીટર હળદળ ગામ છે એ હળદર ગામમાં જયારે ખેડૂતોએ પંચાયત બોલાવી કે ભાઈ આપણે હવે આગળ શું કરી શકાય ખેડૂતને ન્યાય કઈ રીતના મળશે સરકારને કઈ રીતના વાટાઘાંટો કરીએ આવી સામાન્ય બાબતમાં ખેડૂતોએ બધા ભેગા થયા ત્યારે એ હળદર ગામને પોલીસ દ્વારા ભાજપ સરકારના હિસાબે પોલીસ દ્વારા આખું ગામ ઘેરી લીધું અને ઘેરી લીધા બાદ ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો ખેડૂતો જગતના તાતને મારવામાં આવ્યા કેટલાક ખેડૂતો નાસભાગમાં ઘરોમાં ઘુસી ગયા તો ઘરોના દરવાજા તોડી નાખવામાં આવ્યા અને ખેંચી ખેંચીને જ્યાં માં બહેનો હતી એમને પણ ડરાવવામાં આવીને ખેડૂતો સાથે જે અત્યાચાર થયો છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજના દિવસને કાળો દિવસ મનાવીએ છીએ અંગ્રેજોના શાસનમાં પણ આટલી બધી તાનાશાહી નહોતી ત્રીસ વર્ષના આ ભાજપના શાસનમાં જગતનો તાક એ માત્ર ન્યાય માગે છે એને એને કોઈ કોઈ અંગત સ્વાર્થ નથી આખી આખું વર્ષ ખેતીમાં મહેનત કરે છે પરસેવો પાડે છે મોંઘવારીને દિવસે ને દિવસે મોંઘવારી વધે છે એના પાકનો ભાવ નથી મળતો એ ન્યાય પણ આ ભાજપ સરકાર આપી નથી શકતી ત્રીસ વર્ષની સરકાર એના મંત્રીમંડળ એમની સરકાર નિષ્ફળ ગઈ છે ત્યારે કૃષિ મંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને જે ખેડૂતોને મારી મારીને પોલીસ દ્વારા ડિટેન કરીને ધરપકડ કરીને અઢીસો જેટલા ખેડૂતોને પૂરી દેવામાં આવ્યા છે એમને આજે પાણી પણ નથી આપવામાં આવતું જમાનું પણ નથી આપવામાં આવતું એ ખેડૂતોના સમર્થનમાં અને સરકારના હિસાબે પોલીસે કરેલા અત્યાચારના વિરોધમાં આજના દિવસને અમે કાળો દિવસ તરીકે મનાવીએ છીએ અને સાથે સાથે આવનારા દિવસોમાં આ પ્રકારના ખેડૂતો સાથે અન્યાય થશે તો આખા ગુજરાતના જેટલી પણ એપીએમસી માર્કેટ યાર્ડો છે એમાં ખેડૂતોને સાથે રાખીને ખૂબ મોટા આંદોલનો પણ થશે અને બોટાદના ખેડૂતો સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતો છે ઘર ઘરના જે પણ બનાવ બન્યો છે એ બનાવની વિરોધમાં એ લોકો